ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જાણીશું કે તેર ફેબ્રુઆરીથી સૂર્યની જેમ ચમકશે આ રાશિઓની કિસ્મત, ગ્રહોનો રાજા કરશે પુત્ર શનિના ઘરમાં પ્રવેશ. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્ય કુંભ રાશિમાં ગોચર કરશે. સૂર્યનું આ રાશિ પરિવર્તન ખાસ કરીને ત્રણ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્ય ભગવાન લગભગ એક મહિના પછી એક રાશિથી બીજી રાશિમાં ગોચર કરે છે. તમને જણાવી દઈએ કે ગ્રહોના રાજા સૂર્ય ભગવાન તેર ફેબ્રુઆરીએ કુંભ રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. તો તમને જણાવી દઈએ કે કુંભ રાશિ પર શનિદેવનું શાસન છે. આવી સ્થિતિમાં કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. આ ઉપરાંત આ રાશિના જાતકો માટે અચાનક નાણાકીય લાભ અને સારા નસીબની શક્યતાઓ છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ મુશ્કેલીઓ નહીં આવે અને તેમનું જીવન હંમેશા સુખમય રહેશે. તો મિત્રો, આ વિડીયો તમારા ખાસ એક મિત્રને શેર જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂર લખજો, જેથી તમારા જીવનમાં આવેલા દરેક દુઃખ અને પીડા શનિદેવ મહારાજની કૃપા દ્રષ્ટિથી અવશ્ય દૂર થશે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ કે એ કઈ કઈ રાશિઓ ભાગ્યશાળી છે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને આજે અમે જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો જે નોકરી કરે છે તે લોકોને નોકરીમાં પ્રમોશન મળી શકે છે. વ્યાપારીઓ માટે આ સમય ઘણો સારો રહેવાનો છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને નવી નોકરી મળી શકે છે. કામ અને ધંધામાં સકારાત્મક અસર જોવા મળશે. વેપારમાં નવી તકો અને તકો મળશે. જે કામ બાકી હતું તે હવે પૂર્ણ થશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓમાંથી રાહત મળશે અને આવનારા દિવસો ફાયદાકારક સાબિત થશે. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને આજે અમે જણાવી દઈએ કે સૂર્ય ભગવાનનું રાશિ પરિવર્તન તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. ફ્રીલાન્સ અથવા પાર્ટ ટાઈમ કામથી પણ વધારાની આવક થશે. ત્યાં રોકાણથી તમને ફાયદો થઈ શકે છે. સંપત્તિમાં વધારો થવાની પણ સંભાવનાઓ રહેશે. જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમે તમારી મહેનતનું પરિણામ જોઈ શકો છો.
ત્યાં રોકાણથી તમને ફાયદો થઈ શકે છે. ઈચ્છાઓ પણ પૂરી થઈ શકે છે. તમારી યોજનાઓ સફળ થશે. નંબર ત્રણ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે સૂર્ય ભગવાનનું રાશિ પરિવર્તન તમારા લોકો માટે શુભ સાબિત થઈ શકે છે. તમને ભૌતિક સુખો મળી શકે છે. આ ઉપરાંત તમે આ સમયે જીવનમાં આનંદનો અનુભવ કરશો. આર્થિક સ્થિતિમાં સુધારની સાથે સમાજમાં માન સન્માન પણ વધશે. તમે વાહન અથવા મિલકત ખરીદવાનું વિચારી શકો છો. આ સમયે તમારી માતા સાથે તમારો સંબંધ વધુ મજબૂત બનશે. મિત્રો, તમને આજની અમારી આ માહિતી સાચી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને તમારા ખાસ એક મિત્રને આ વિડીયો શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખવાનું ભૂલતા નહીં. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે અને નવી માહિતી લઈને. ત્યાં સુધી બધાને મારા તરફથી રાધે રાધે. જય શ્રી.